Vadodara શહેર પોલીસની સ્પેશિયલ ઓપરેશન્સ ગ્રુપ એસઓજીએ ગોરવા વિસ્તારમાં વિમલેશ્વર મહાદેવ મંદિર પાસે રેડ પાડી વનસ્પતિજન્ય માદક પદાર્થ ગાંજાના ચારસો ઓગણસાઠ ગ્રામ જથ્થા સાથે એક વ્યક્તિને ઝડપી પાડ્યો છે. આ કાર્યવાહીમાં રૂપિયા એક લાખ ઓગણીસ હજાર ત્રણસોનો મુદ્દામાલ જપ્ત કરવામાં આવ્યો છે. એસઓજી પોલીસના સ્ટાફને ગુપ્ત બાતમી મળી હતી કે મથુરનગરથી નવાયાર્ડ જતા બ્રિજ પાસે મહાદેવ મંદિરની બાજુમાં કાળા રંગનું સ્કૂટર પાર્ક કરીને રાજેન્દ્રકુમાર ઉર્ફે છોટુ બિંદ નામનો ઈસમ દરરોજ સાંજના સમયે ગાંજાનું છૂટક વેચાણ કરે છે. આ બાતમીના આધારે એસઓજી પીઆઈ એસડી રાથડાના માર્ગદર્શન હેઠળ એસઓજીની ટીમે તુરંત રેડ પાડીને આરોપી રાજેન્દ્રકુમાર ઉર્ફે છોટુ ભારતલાલ બિંદ, ઉંમર વર્ષ ઓગણત્રીસ, રહે ઋષિનગર, ગીરખનાથ મંદિર પાસે, ગોરવા, મૂળ રહે ચકોલિયા ગામ, તાલુકો કુલપુર, જિલ્લો પ્રયાગરાજ, ઉત્તર પ્રદેશને રંગે હાથ ઝડપી પાડ્યો હતો. તેની પાસેથી બાવીસ હજાર નવસો પચાસ રૂપિયાની કિંમતનો ચારસો ઓગણસાઠ ગ્રામ ગાંજો, એક્ટિવા, એક મોબાઈલ તેમજ ગાંજા વેચાણની રોકડ રૂપિયા તેરસો પચાસ મળી કુલ રૂપિયા એક લાખ ઓગણીસ હજાર ત્રણસોનો મુદ્દામાલ જપ્ત કરવામાં આવ્યો છે. આરોપી વિરુદ્ધ ગોરવા પોલીસ સ્ટેશનમાં એનડીપીએસ એક્ટ હેઠળ ગુનો દાખલ કરવામાં આવ્યો છે. ગાંજાનો જથ્થો સપ્લાય કરનાર એક અન્ય આરોપીની શોધખોળ ચાલુ છે. ASHA NEWS GUJARATI, bureau report, Vadodara.